નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ નીડર ન્યૂઝ ઉપર. તો મિત્રો, વર્તમાનમાં સુરાપુરા ધામ ભોળાદના સંત શ્રી દાનભા બાપુને કમલેશ જાદવે જે ચેલેન્જ આપી હતી, એના બાદ કમલેશ જાદવનો એક નવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેના અંદર તેમને ફરીથી દાનભા બાપુ વિશે અને ગુજરાતના તમામ ભુવાઓ વિશે શું કહ્યું એ જાણવા માટે જુઓ આ સંપૂર્ણ વીડિયો. એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો આપણી યુટ્યુબ ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી.
જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન. મિત્રો, થોડા સમય પહેલા અમે પ્રેસ નોટના માધ્યમથી ભોળાદ ભાલના સાનિધ્યના સેવક દાનભાને એક ખુલ્લો પડકાર આપ્યો હતો, એક ચેલેન્જ આપી હતી, એક ઓફર આપી હતી. જો કે જે ચેલેન્જ, જે પડકાર અને જે ઓફર અમે આપી છે તે માત્ર દાનભા સુધી સીમિત નથી. ગુજરાતના તમામ ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાવરો, પાદરીઓ માટે છે, કોઈ એક વ્યક્તિ વિશેષ માટે નથી. પણ હાલના સમયે સોશિયલ મીડિયાના માધ્યમથી મળતી માહિતી મુજબ ભોળાદ ભાલની ચર્ચાઓ હરેક જગ્યાએ થઈ રહી છે. સોશિયલ મીડિયામાં ગુંજતું એક નામ હોય તો તે ભોળાદ ભાલના સાનિધ્યનું છે, દાનભાનું છે. દાનભા ઘણા દાવાઓ કરે છે. જો કે અમે જે પડકાર આપ્યો છે, જે ચેલેન્જ કરી છે, તેની ચોખવટ અને સ્પષ્ટતા અમે નવજીવન ન્યૂઝના એન્કર તુષારભાઈ બસિયાના એક ઇન્ટરવ્યૂમાં કરી દીધી છે. જ્યારે તુષારભાઈ બસિયાનો મને ફોન કોલ્સ આવ્યો અને ત્યારે તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી, ચર્ચા કરી અને તેમાં મેં બધી જ વાતની સ્પષ્ટતા કરી દીધી છે. મિત્રો, અમને કોઈ હક નથી કોઈ પણ ધાર્મિક વ્યક્તિની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો, કોઈ પણ ધાર્મિક વ્યક્તિની લાગણીઓને હણીચ કરવાનો, કોઈની ધાર્મિકતાને હણીચ કરવાનો અમને બિલકુલ રાઇટ્સ નથી મળ્યો, અમને અધિકાર નથી મળ્યો. પણ ભારતીય સંવિધાનના આર્ટિકલ 51A મુજબની જે અમને સ્વતંત્રતા મળી છે તે પ્રમાણે અમે વાત કરીએ છીએ. મિત્રો, અમે અંધશ્રદ્ધા નિવારણ શાખા, અંધશ્રદ્ધા નાબૂદી અભિયાન, સત્યશોધક સભા અને રેશનલ એસોસિએશન સંસ્થાના નીચે કામ કરીએ છીએ અને આ સંસ્થાઓનું કામ માત્ર ને માત્ર અંધશ્રદ્ધાનો વિરોધ કરવો અને સત્યને લોકોની સામે લાવવું, સત્યને ઉજાગર કરવાનો છે. અહીંયા અમે કોઈ પણ ધાર્મિક વ્યક્તિઓની લાગણીઓને હણીચ કરવા કે ઠેસ પહોંચાડવા નથી માંગતા, કારણ કે અમે પણ કોઈ ધર્મ સંપ્રદાય સાથે જોડાયેલા છે, અમે પણ કોઈ ધાર્મિકતા સાથે જોડાયેલા છે, અમારા પણ કોઈ ધાર્મિકતા સાથે છેડા છે, સંબંધો છે. અમને પણ હિન્દુ ધર્મ પ્રત્યે, સનાતન ધર્મ પ્રત્યે, સર્વ ધર્મ પ્રત્યે માન છે અને સર્વ ધર્મને અમે સમાન માનીએ છીએ.
એટલે અમને એ હક કે અધિકાર નથી મળ્યો કે કોઈ પણ વ્યક્તિની ધાર્મિક લાગણીઓને અમે ઠેસ પહોંચાડીએ. પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમે વિડીયો ભોળાદ ભાલના સાનિધ્યના જોઈએ છે અને જે અમને જોવાને જાણવા મળ્યું છે, તે વિડીયોની અંદર ઘણા દાવાઓ કરતા દાનભા જોવા મળે છે. દાનભા કેન્સર મટાડવાના દાવાઓ કરે છે, દાનભા લોહીની ઉલટી કરાવવાના દાવાઓ કરે છે, દાનભા 3 કે 4 દિવસની અંદર ચમત્કાર કરી બતાવવાના દાવાઓ કરે છે, દાનભા કાળી નાગણી કે કાળો નાગ થઈને ડંખ મારવાના દાવાઓ કરે છે, દાનભા 7 પેઢીના ખુલાસાઓ કરતા જોવા મળે છે, દાનભા વ્યસન મુક્ત કરવાના દાવાઓ કરે છે. એટલા માટે અમે પડકાર કર્યો છે, ચેલેન્જ આપી છે. અને જે અમે ઇનામ રૂપી જે ચેલેન્જ આપી છે, જે પડકાર ફેંક્યો છે અને જે અમે ઇનામની જાહેરાત કરી છે, મિત્રો કદાચ અમારી પાસે હોય કે ના હોય, પણ અમારા બાપ દાદાઓની જે વારસાગત મિલકત છે એને વેચી મારીને પણ અમે આ જાહેરાતમાં જે ઇનામની જાહેરાત કરી છે, જે ઘોષણા કરી છે, તેની પુરવાર કરીશું. અમારી ધન સંપત્તિ બધું જ વેચી મારશું, મકાન મિલકત બધું જ વેચી મારશું, દાગીના વેચી મારશું, બધું જ વેચી મારશું, પણ જે અમે જાહેરાત કરી છે, જે ઇનામ આપ્યું છે, આપવા માગીએ છીએ, તે ઇનામની અમે પુરવાર કરીશું. પણ તેના માટે જાહેર ન્યૂઝ ચેનલોના માધ્યમથી, ટીવી ચેનલોના માધ્યમથી અમુક વાતોના ખુલાસા કરવા પડશે, અમુક પ્રમાણ પુરાવાઓ આપવા પડશે. જે દાવાઓની વાતો કરે છે અને જે સાનિધ્યની અંદર જે વાતો થઈ છે, જે દાવાઓ કરે છે, તે દાવાઓના પુખ્તા પ્રમાણ આપવા પડશે, પુરાવા આપવા પડશે. આધાર પુરાવા વગરની કોઈ પણ વાત કે ચર્ચા નહીં થાય. અને જ્યારે પણ ટીવી ચેનલ, ન્યૂઝ ચેનલના માધ્યમથી જાહેર જનતાની સામે વાર્તાલાપ કરવા બેસીએ, ડિબેટ કરવા બેસીએ, ત્યારે એક એગ્રીમેન્ટ પેપર સાઇન કરવામાં આવશે. અને એ એગ્રીમેન્ટ પેપરમાં જો કદાચ અમે જાહેર કરેલી ઇનામની રકમ પુરવાર ના કરી શકીએ તો અમારા ઉપર કઈ કઈ એક્ટ, કઈ કઈ આઈપીસી, કઈ કઈ સીઆરપીસી લાગે છે અને સંવૈધાનિક રીતના અમને શું સજા મળી શકે છે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવશે, તેની પણ નોંધ લેવામાં આવશે. જો કદાચ અમે આ ઇનામ પૂરું ના કરી શકીએ, જે અમે જાહેરાત કરી છે તે અમે જાહેરાત ઉપર, જે અમે બોલેલા શબ્દો ઉપર, અમે આપેલી પ્રેસ not ઉપર અમે કાયમ ના રહીએ તો સંવૈધાનિક રીતના જે પણ અમારા ઉપર કાયદાકીય જોગવાઈ હોય તે મુજબની કાર્યવાહી થવી જોઈએ. પણ એના પહેલા જે દાવાઓ કરવામાં આવી રહ્યા છે તેની ચોખવટ પ્રમાણ પુરાવા, આધાર પુરાવા જનતાની સામે આપવા પડશે. અમુક પ્રતિષ્ઠિત અધિકારીઓની સાથે રહી અને લાઈવ ટીવી ચેનલોના માધ્યમથી આપણે ડિબેટ કરીશું. અમે સાનિધ્યમાં આવવાની તો વાત જ નથી કરી, કારણ કે હજારો લાખોની ભીડ હોય ત્યાં અમારું કામ નથી.
કારણ કે અમે ડાયરેક્ટલી ધાર્મિક લોકો સાથે નથી પહોંચી શકતા અને ધાર્મિક લોકો સાથે બાથ નથી ભરી શકતા, કારણ કે દુનિયાનો સૌથી ક્રૂર વ્યક્તિ હોય ને તો તે ધાર્મિક વ્યક્તિ છે. કારણ કે ઇતિહાસ વાંચી લેવો, જે પણ અત્યાર સુધીના કાંડ થયા છે, જે પણ ઘટનાઓ ઘટી છે, તે ધર્મના કારણે વધારે પૂરતી જોવા મળે છે કે ધર્મના કારણે હરણ થયા છે, ધર્મના કારણે ધીંગાણા થયા છે, ધર્મના નામે ધતિંગો થયા છે, ધર્મના નામે મારકૂટ થઈ છે. એટલે ધાર્મિક વ્યક્તિ સૌથી વધારે ક્રૂર હોય છે, કારણ કે તે પોતાના ધર્મને બચાવવા માટે દોડતો હોય છે, મથતો હોય છે. એટલા માટે અમે સાનિધ્યમાં આવવાની વાત નથી કરી, પણ ન્યૂઝ ચેનલ, ટીવી ચેનલ એક જાહેર પ્લેટફોર્મ છે અને તેમાં જો સત્ય હોય તો એને છુપાવવું ના જોઈએ, સત્ય લોકોની સામે રાખવું જોઈએ. અને જો ખરેખર એ વાત સત્ય હોય, જે દાવાઓ કરે છે તે સાચા થતા હોય સાબિત, તો પછી ભારતના ખૂણે ખૂણે ભોળાદ ભાલની એક લોકચાહના વધે એના માટેના અમે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, વ્યસન મુક્તિ માટે ગુજરાતમાં ઘણા વ્યસન મુક્ત કેન્દ્રો બન્યા છે. વ્યસન મુક્ત એટલે માણસને પોતાનું આત્મજ્ઞાન જ્યારે થાય, તેને સાચો રસ્તો મળે, સાચી સંગત મળે, સાચું જ્ઞાન મળે, સાચી વાણી મળે, સાચો મિત્ર મળે, ત્યારે પોતે માણસ પોતાની રીતના બધા જ વ્યસનો છોડી દે છે. પણ જે દાવાઓ કરવામાં આવે છે લોહીની ઉલટી કરાવવામાં ના, કાળો નાગ બનીને ડંખ મારવાના દાવાઓ પણ અમુક વિડીયોમાં કરવામાં આવે છે. તો આ દાવાઓને સાચા સાબિત કરી બતાવવાના રહેશે. 7 પેઢીના નામનો ઉલ્લેખ કરવામાં આવે છે. 7 પેઢીમાં ક્યારે કેવી રીતને શું ઘટના ઘટી છે અમુક વિડીયોમાં કરવામાં આવે છે. તો આ દાવાઓને સાચા સાબિત કરી બતાવવાના રહેશે. 7 પેઢીના નામનો ઉલ્લેખ કરવામાં આવે છે. 7 પેઢીમાં ક્યારે કેવી રીતને શું ઘટના ઘટી છે તેવા દાવાઓ કરવામાં આવે છે. એ પ્રમાણ પુરાવાઓ જાહેરમાં આપવાના રહેશે. અહીંયા અમે કોઈ ધર્મ સાથે જોડાયેલા છે, કોઈ ધર્મની લાગણીઓ ને ઠેસ પહોંચાડવા માટેનું કાર્ય નથી કરતા, પણ વાસ્તવિકતા તર્ક વિતર્કની વાતો સાથે લોકો સામે રાખવા માંગીએ છીએ. અને ભારતીય સંવિધાનના આર્ટિકલ 51A મુજબની જે અમને સ્વતંત્રતા મળી છે, જે ફ્રીડમ મળ્યું છે, જે હક અને અધિકારો મળ્યા છે, તે હક અને અધિકારોને ધ્યાનમાં રાખીને અમે ચેલેન્જ આપી છે, પડકાર આપ્યો છે, ઓફર આપી છે. અને ખરેખર જો સત્ય હોય અને ખરેખર કોઈ ઈશ્વરી શક્તિ કામ કરતી હોય, કોઈ ચમત્કાર થતા હોય, કોઈ દૈવિક શક્તિ ત્યાં વાસ કરતી હોય, કોઈ ઈશ્વરી શક્તિ ત્યાં વાસ કરતી હોય અને ઈશ્વરી શક્તિ કે દૈવિક શક્તિ માણસો દુખિયારાઓના કામ કરતી હોય, તો ખરેખર આ સત્યને ભોળાદ પૂરતું સીમિત ના રાખવું જોઈએ. ખરેખર ત્યાં જવાથી કેન્સર જેવી બીમારી પણ જડમૂળથી નાબૂદ થઈ જતી હોય, નાશ થઈ જતો હોય અને માણસ સ્વસ્થ થઈ જતો હોય, આવા દાવાઓ પણ કરવામાં આવે છે કે કેન્સર જેવી જીવલેણ બીમારી પણ ત્યાં મટી જાય છે. તો ખરેખર તો ગુજરાતની જેટલી પણ કેન્સરની હોસ્પિટલો છે ત્યાં તાળા મારી દેવા જોઈએ અને ટ્રકો ભરીને ભોળાદ ભાલની અંદર બધા જ કેન્સર પીડિતોને રાખી દેવા જોઈએ અને દાનભાને વિનમ્ર વિનંતી કરી બે હાથ જોડીને કહેવું જોઈએ કે તમારે જે પણ મંત્ર મારવા હોય તે મારો, તમારે જે પણ કરવું હોય તે કરો, તમે જે પણ ઈશ્વરી શક્તિ, દૈવિક શક્તિનું આહવાન કરવું હોય તે કરો, પણ આ કેન્સર પીડિતોને કેન્સર જેવી જીવલેણ બીમારીથી મુક્ત કરો, તેને રાહત અપાવો. અને ગુજરાતની અંદર જેટલી પણ કેન્સરોની હોસ્પિટલ છે તેને તાળા મારી દેવા જોઈએ, સીધી વાત. પણ આ બધો સંવાદ અમે ન્યૂઝ ચેનલોના માધ્યમથી, ટીવી ચેનલોના માધ્યમથી જાહેર જનતાની સામે અમુક પ્રતિષ્ઠિત વ્યક્તિઓને સાથે રાખી એગ્રીમેન્ટ પેપર સાઇન કરી અને પછી કરવા માંગીએ છીએ. તો મિત્રો, અહીંયા અમે કોઈની ધાર્મિક લાગણી દુભાવવાની વાત નથી કરતા, કોઈ પણ વ્યક્તિ વિશેષ ઉપર ખોટા આક્ષેપો નથી મૂકતા, પણ જે દાવાઓ કરે છે અને જે સોશિયલ મીડિયાથી મળતી માહિતી મુજબની અમે વાત કરી છે. અંધવિશ્વાસ, પાખંડવાદ, અંધશ્રદ્ધાના વિરોધમાં લડત આપવી એ ભારતીય સંવિધાનના આર્ટિકલ 51A મુજબની સ્વતંત્રતા છે. અમારી સ્વતંત્રતા છીનવવાનો કોઈને હક નથી. બીજી વાત એ છે કે ભોળાદ ભાલનું ઉપરાણું લઈને જે પણ વ્યક્તિઓ અમને ફોન કોલ્સ કરે છે અને ગેરબંધારણીય ભાષામાં વાત કરે છે, અભદ્ર ભાષાનો પ્રયોગ કરે છે, એ લોકોને હું કહી દઉં છું કે તમે તમારા ઘરના સંસ્કારોને લોક ઉજાગર ના કરો. એનાથી સાબિત થાય છે કે તમને તમારા ઘરમાં કેવા સંસ્કારો મળ્યા છે. એટલે મહેરબાની કરીને કે અમારી સીધી લડત જ્યાં લડવાની છે, જેને અમારે પડકાર ફેંકવાનો હતો, જેને અમને અમારે ઓફર આપવાની હતી, જેને ચેલેન્જ આપવાની હતી, અમે એને આપી ચૂક્યા છે. અમારી ડાયરેક્ટ લડત એ વ્યક્તિ સાથે છે અને એ પણ કોઈ વ્યક્તિગત લડત નથી, સંવૈધાનિક લડત છે, મિત્રતાની લડત છે, સત્ય અને અસત્યની લડત છે. એટલે એમાં બીજા કોઈ પણ અસામાજિક તત્વોએ માથા ના મારવા, ફોન કોલ્સ કરી અને અમને હેરાન પરેશાન ના કરવા, આ હું વિનમ્ર વિનંતી કરું છું. મળશું ફરી પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.